કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો, જેમાં અભ્યાસનો મુદ્દો છે ભારતમાં 19મી સદીમાં થયેલા ધાર્મિક સામાજિક સુધારણા આંદોલન, જેમાં સબ ટોપિક છે ઇસ્લામ સુધાર આંદોલન, એટલે ઇસ્લામ ધર્મમાં થયેલા સુધાર આંદોલનને. મિત્રો, આજે આપણે એક નાનકડા આંદોલનને સમજવાનું છે કે જે ઇસ્લામમાં ધાર્મિક રીતે સુધારા રીતે જાણીતું છે, અને એ છે Ahmadiyya Andolan. મિત્રો, આના નામ પરથી, વ્યક્તિના નામ પરથી એ આંદોલનનું નામ Ahmadiyya Andolan પડ્યું છે. તો આની ચર્ચા કરી લઈએ. તો મિત્રો, આ વ્યક્તિ છે મિર્ઝા ગુલામ અહમદ, જે આ વ્યક્તિ આ આંદોલનને શરૂ કરે છે. કેવી રીતે શરૂ થાય છે એ જોઈ લઈએ. તો આર્ય સમાજ, મિત્રો, આ વ્યક્તિએ હિન્દુ ધર્મમાં જે સુધારા આંદોલન થયા એનાથી પ્રભાવિત થયો અને અમુક એવા સમાજોના વિરુદ્ધમાં એને આંદોલન સ્ટાર્ટ કરે. આર્ય સમાજ અને ઈસાઈ ધર્મ પ્રચારકો વિરુદ્ધ કે ભાઈ જે આર્ય સમાજના પ્રચારકો હતા અને ઈસાઈ ધર્મના પ્રચારકો હતા એમને કોઈ જવાબ તો આપવો પડશે પ્રચારકોના વિરુદ્ધ, અને તથા મુસ્લિમ ધર્મમાં મુસ્લિમ સમાજમાં રહેલ બુરાઈઓ ઓને દૂર કરવા એક આંદોલનની શરૂઆત કરે છે. અને એ આંદોલનની શરૂઆત ખાસ યાદ રાખજો મિત્રો કે આ અહમદિયા આંદોલનની શરૂઆત ગુરુદાસપુર નજીક એક સ્થળ હોય છે અને એ સ્થળનું નામ હોય છે કાદિયાન. કાદિયાન.
અને આ સ્થળ છે એ પંજાબમાં આવેલું છે. અહીંથી એ આંદોલનની શરૂઆત કરે છે અને એ આંદોલન હોય છે Ahmadiyya Andolan. અને એનું વર્ષ હોય છે ઈસવીસન 1889માં સ્ટાર્ટ થાય છે. મિત્રો, આ આંદોલનને કોણે સ્ટાર્ટ કર્યું અને વર્ષ એ મહત્વના ઉપયોગી છે, એટલે ખાસ આપ એ ધ્યાન રાખી લેજો, બરાબર? 1889માં એ ગુરદાસપુર નજીક એક સ્થળ હોય છે કાદિયાન, જે પંજાબમાં આવેલું છે, ત્યાંથી મિર્ઝા ગુલામ અહમદે એક આંદોલન શરૂ કર્યું ઈસવીસન 1889માં. એ આંદોલન હોય છે AhmadiyyaAndolan. આ આંદોલન કેમ શરૂ કરવું પડ્યું? તો આર્ય સમાજ અને ઈસાઈ ધર્મ પ્રચારકો વિરુદ્ધ તથા મુસ્લિમ સમાજમાં રહેલ બુરાઈઓને દૂર કરવા એમને શરૂઆત કરે છે. હવે મિર્ઝા ગુલામ અહેમદ છે એ પ્રભાવિત હતા, બરાબર ને? ગુલામ અહમદ પ્રભાવિત હતા. એવી કઈ બાબતોથી પ્રભાવિત થયા હતા? તો એ હતા પશ્ચિમ ઉદારવાદ. આ ખાસ યાદ રાખજો, પશ્ચિમ ઉદારવાદ. મિત્રો, જો માત્ર પ્રિલિમિનરી પરીક્ષા ઉપયોગી જ આ આંદોલન ચલાવવું હોય તો એથી પતી જાત. ભાઈ, કોને સ્ટાર્ટ કર્યું? તો મિર્ઝા ગુલામ અહમદે. ક્યારે સ્ટાર્ટ કર્યું? 1889માં. સ્થળ કયું? તો કાદિયાન, પંજાબ. બસ આટલાથી પ્રિલિમિનરી પરીક્ષા પૂર્ણ થઈ જતી. પરંતુ અહીંયા તમારે વર્ણનાત્મક પરીક્ષામાં આ ક્યારેક પૂછાય કે ભાઈ AhmadiyyaAndolan વિશે નોંધ લખો, ત્યારે તમારે આ બધું લખવું પડે છે. એટલે આપણે હવે ડેપ્થમાં જવું છે. અને આમે મિત્રો, મેં ક્યારેય કોઈ સબ્જેક્ટનો કોર્સ હોય એમાં ક્યારેય કંઈ બાકી મૂક્યું નથી ને કંઈ છોડ્યું નથી, બરાબર ને? તો પશ્ચિમવાદથી, ઉદારવાદથી પ્રભાવિત હતા, બ્રહ્મ વિદ્યાથી પ્રભાવિત હતા અને હિન્દુ ધર્મના સુધાર આંદોલનથી, હિન્દુ ધર્મના સુધાર આંદોલનથી પ્રભાવિત, ખાસ તો બ્રહ્મ સમાજથી પ્રભાવિત હતા. એટલા જ માટે આ આંદોલન બ્રહ્મ સમાજની માફક માફક વિશ્વના બધા જ વ્યક્તિઓના ધર્મ સિદ્ધાંત પર રહેલ, કે ભાઈ દરેક વ્યક્તિઓના જે ધર્મના સિદ્ધાંતો છે એના ઉપર આનો મૂળ ભાર રહેલો હતો. તો બસ મિત્રો, અહીંયા Ahmadiyya Andolan પૂર્ણ થાય છે. તમારે મુખ્યત્વે યાદ રાખવાનું છે મિર્ઝા ગુલામ અહમદ, જે ગુરુદાસપુર નજીક કાદિયાન નામની જગ્યા છે જે પંજાબમાં આવેલું છે, ત્યાંથી એમને 1889માં Ahmadiyya Andolan શરૂ કરેલું હતું. તે પોતે પોતાને મસીહા તરીકે ઓળખતા હતા. હવે આંદોલન શરૂ કરવા પાછળનો એમનો હેતુ હતો તો આર્ય સમાજના પ્રચારકો અને ઈસાઈ સમાજના પ્રચારકો વિરુદ્ધ તથા ઇસ્લામ ધર્મમાં રહેલ બુરાઈઓને દૂર કરવા માટે. હવે મિર્ઝા ગુલામ અહમદ પ્રભાવિત શેનાથી હતા? તો પશ્ચિમ ઉદારવાદથી પ્રભાવિત હતા, બ્રહ્મ વિદ્યાથી પ્રભાવિત હતા અને હિન્દુ ધર્મના સુધારાવાદ આંદોલનથી પ્રભાવિત હતા. તો મળીએ છીએ બીજા આંદોલનમાં.